પહેલાં તો સરસ્વતી કોલેજ ઓફ એજ્યુકેશનનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને જેટલી પણ કૃતિ અહીંથી રજૂ થઈ છે એને એકવાર જોરદાર તાળીઓના ગડાથી વધાવવામાં. અને એમાંય ખાસ બહેનોએ જે તલવારબાજી સાહેબ રજૂ કરી, ખરેખર આવી દીકરીઓ, આવી બહેનો જ્યાં સુધી આપણી સંસ્કૃતિને જાળવીને બેઠી છે ને ત્યાં સુધી કોઈની ત્રેવડ નથી આપણા હિન્દુસ્તાનની સામે મીટ માંડી શકાય ભલા માણસ. અને આવી બહેનો જ્યારે તલવાર હાથમાં લઈને નીકળી જશે ને ત્યારે પાકિસ્તાનની ત્રેવડ નથી કે કાશ્મીર સામું નજર કરી શકે. પણ આજ રોજ ગીરગઢડા સરસ્વતી કોલેજ ઓફ એજ્યુકેશન ખાતે બીએ અને બીકોમના સ્ટુડન્ટ્સનો જે ફેરવેલ ફંક્શન, એ નિમિત્તે ઉપસ્થિત કોલેજના ટ્રસ્ટી શ્રી ધર્મેન્દ્ર સાહેબ, પ્રિન્સિપાલ શ્રી વિક્રમ સાહેબ, મારે જીતુ સાહેબ, અશ્વિન સાહેબ અને ધીરુભાઈ અને કોલેજના તમામ મારા ગુરુજનો, પ્રોફેસરોનો હું બધા જનો આભાર વ્યક્ત કરું છું કે આ ક્ષણે મને આમંત્રણ આપ્યું અને બોલવા માટેનો ટાઈમ, સમય મારા માટે ફાળવ્યો છે, એ મોટી વાત છે મારા માટે. અને પીપીટી મેડમે જે તૈયાર કરી છે, મેડમનો મેસેજ આવ્યો મને કે કોલેજમાં ફેરવેલ ફંક્શન છે એટલે કે પીપીટીના પ્રોજેક્ટ માટે એક વિડીયો તારા કોલેજનો જે સમય હતો એના અનુભવો વ્યક્ત કરતો એક વિડીયો આપવાનો છે. એટલે થોડુંક અઘરું હતું, કારણ કે આ કોલેજમાંથી જે મને પ્રેમ મળ્યો છે, જે સહકાર મળ્યો છે ને એને સાહેબ શબ્દોમાં વર્ણન કરવું મારા માટે ખરેખર બહુ અઘરું હતું. એટલે મેં પ્રયત્ન કર્યો અને તમે જે વિડીયો જોયો, પણ આ કોલેજમાંથી તમે આજે જે વિદાય લઈ રહ્યા છો એ જ કોલેજમાંથી હું ગ્રેજ્યુએટ થયો છું અને હાલ એલએલબી મારે ચાલુ છે. પણ મિત્રો, કોલેજનો કાળ એક એવો છે ને, કદાચ ને જીવનમાં ઉંમરના કોઈ પણ સ્ટેજ ઉપર તમે પહોંચી જાઓ, 60 વર્ષ, 65 વર્ષ, 70 વર્ષ, 75 વર્ષની કદાચ ઉંમર થઈ જાય, આ સમયમાં એટલું જીવવું બહુ મોટી વાત કહેવાય. કારણ કે પહેલાના સમયમાં માણસો 100-100 વર્ષ જીવતા, કારણ કે ત્યારના ખોરાક એવા હતા, સારા હતા. અત્યારે તો પાણીપુરી ને ભેળપુરી ને ચાઇનીઝ પંજાબીમાંથી ઊંચા આવીએ તો 60-65 વર્ષ જીવી જાય, બહુ મોટી વાત કહેવાય. એટલે અમુક ઉંમરના સ્ટેજ ઉપર આપણે પહોંચીએ ને ત્યારે ભૂતકાળ ભૂલાવા માંડે, અમુક વાતો છે એ ભૂલાતી જાય છે, અમુક માણસો ભૂલાઈ જાય. બાપા મરણ પથારીએ પડ્યા હોય ને દીકરી આવે બાપાને મળવા માટે, બાપા ઓળખો છો? કે બેટા કોણ? કે બાપા હું તમારી દીકરી મંજુલા. કે હા હા બાપા. એટલે અમુક માણસો ભૂલાઈ જાય, સમય ભૂલાઈ જાય, ભૂતકાળ ભૂલાઈ જતો હોય છે. પણ મારું વ્યક્તિગત એવું માનવું છે કે જીવનના બે કાળ એવા છે, બે સમય એવા છે. એક તો છે આપણું પ્રાથમિક શિક્ષણ આપણે જ્યાંથી લીધું છે એ આપણી પ્રાથમિક શાળા, અને બીજો કોલેજ કાળ. આ સમય કદાચ ક્યારેય નહીં ભૂલી શકીએ આપણે. અને સાહેબ, નાનપણથી જ આપણે કલ્પના કરી લેતા હોઈએ છીએ, એવી વિચાર કરી લેતા હોઈએ છીએ કે હું કોલેજમાં આવીશ ત્યારે કેવું હશે. એ કલ્પનાનું એક દ્રશ્ય આપણે સાહેબ બાંધી લેતા હોઈએ છીએ કે હું કોલેજમાં આવીશ ત્યારે વિશાળ ગ્રાઉન્ડ હશે, બગીચો હશે, કેન્ટીન હશે, ને અમે ભાઈબંધો બધા બાઇક લઈને કોલેજે જાશું, અને બીજું એના વગરનું ઘણું આવતું હોય, ઘણી કલ્પના કરી લેતા હોય. એ ભાઈ લોકોને બધાને ખબર છે એટલે ચોખવટ નથી કરવાની. એટલે આવી બધી આપણે કલ્પના કરી લેતા હોય. એમાં નાના હતા ત્યારે ઓલું ફિલ્મ આવ્યું છેલ્લો દિવસ, પણ રીલ લાઈફ અને રિયલ લાઈફમાં સાહેબ ઘણો તફાવત છે. આપણે નાના હતા ને ત્યારે 10મા ધોરણમાં હતા, આપણે મા બાપ ઘરેથી આપણે એમ કહેતા કે બેટા એક વર્ષ ખાલી મહેનત કરી લે, પછી આગળ તારે મોજ જ છે, આનંદ જ છે. તનતોડ મહેનત કરી, રાત દિવસ એક કરીને 10મું ધોરણ પાસ કરીએ. પછી આવે 11મું. આર્ટ્સ કોમર્સ લીધું હોય એને તો વાંધો નહીં, પણ સાયન્સ લીધું હોય એને ખબર છે કેવી મોજ આવે. પણ સાહેબ મોજ માણતા આવડે તો ગમે ત્યાંથી મળે. સાહેબે ક્લાસમાં છોકરાઓને પ્રશ્ન કર્યો, છોકરાઓ એક પછી એક બધા ઊભું થઈને બોલવાનું છે કે તમને સૌથી વધારે મોજ ક્યારે આવી, સૌથી વધારે આનંદ ક્યારે આવ્યો? એક છોકરો ઊભો થયો, સાહેબ અમે દિલ્હી ગયા ને ત્યારે અમે વિમાનમાં બેઠા હતા ત્યારે મને બહુ મજા આવી. બીજાને ઊભો કર્યો, વાહ સરસ બેઠી જા. બીજાને ઊભો કર્યો, બોલ તને ક્યારે મોજ આવી? સાહેબ અમે ગિરનાર ચડવા ગયા ને જુનાગઢ ગયા ત્યારે અમે ગિરનાર ચડ્યા ને ત્યારે ચડવામાં અમારે એટલા ટાટિયા દુખ્યા ને ઉતરતી વખતે મારા પગ માંડવા જ ન પડે, એની રીતે દોડવા માંડ્યા ને ઘરે આવીને બે દી હુઈ રહ્યા ને મજા આવી. હા સરસ. ત્રીજાને ઊભો કર્યો, તને ક્યારે મોજ આવી? કે સાહેબ અમે વેકેશનમાં મામાની ઘરે ગયા ને ત્યારે બાજરો વાઢવા મામા લઈ ગયા ખેતરે, અને બાજરાના રાતામાંથી ભેરની હિંગ જે વાહામાં અડી ગઈ ને પછી ઝૂંપડીએ જઈ ને હિંદરી વાળો ખાટલો હતો એ નારિયેળને ટેકે મૂકીને એમાં વાહો ગયો ને જ્યાં મજા આવી. હિંદરી વાળા ખાટલામાં વાહા ઘહીને હેવાણું કરી લેતા હોય, આને મોંઘવારી નડે છે. પણ સાહેબ આનંદ કરવા માટે મળ્યા છીએ આ કોલેજ. પણ કહેવાનો મારો હેતુ એટલો છે, 10મા ધોરણમાં આપણે મા બાપ ઘરેથી એમ કહેતા કે એક વર્ષ મોજ કરી લે પછી તારે આનંદ જ છે, એક વર્ષ મહેનત કરી લે પછી તારે મોજ જ છે, આનંદ જ છે. પછી 11મું ધોરણ જેમ તેમ કરીને પાસ કરીએ, પછી આવે 12 બોર્ડ, ઈ જ પરિસ્થિતિ, ઈ જ બધી વસ્તુ, સગા સંબંધી આવે, પાડોશી આવે, ઘરના કુટુંબીજનો બધા કહેતા હોય, બેટા કેટલા ધોરણમાં છે? કે 12મામાં છું. કે વાહ બેટા સરસ, આ એક છેલ્લું વર્ષ છે બોર્ડનું, મહેનત કરી લે પછી આગળ જઈને તારે મોજ જ છે, મોજ છે, મોજ છે કરી કરીને 10મું 12મું પાસ કરાવી દીધું આપણી. પણ જેથી કોલેજમાં આપણે આવીએ, એડમિશન લઈએ ત્યારે ઉંમરના એ સ્ટેજ ઉપર આપણે પહોંચી ગયા હોય, મેચ્યોરિટી જેને કહેવાય છે, અને જવાબદારીનું ભાન આવે. આપણે જે ઉંમરના સ્ટેજ, ઉંમર વધે ને એમ વિચારોમાં પરિવર્તન આવે. અમુક અમુકને બુદ્ધિનો વિકાસ તો લગ્ન થઈ જાય પછી નો થાય. હા, આપણે એમ થાય કે આને દીકરી દીધી કણે છે. કર્મે લેખા કિરદાર ચઠીના ચૂકે નહીં, બાળકિયાના બળેલા કોઈ દી ઠાઠડીએ ઠરે નહીં. દહે ડાપણ બારે બુદ્ધિ હોળે હાન વિહે વાન, આવી તો આવી નતર ગધેડા સમાન. હા, એટલે સમયે બધું સારું લાગે. એટલે 10મા ધોરણમાં 12મા ધોરણમાં આપણે એમ કહેતા કે આગળ જઈને પછી તારે મોજ જ છે, આ 2 વર્ષ ખાલી મહેનત કરી લે. પછી કોલેજમાં આવી ત્યારે આપણે જવાબદારીનું ભાન આવે, આપણે સમાજ પ્રત્યેની, આપણા મા બાપ પ્રત્યેની, આપણા કુટુંબીજનો પ્રત્યેની, આપણા ગામ પ્રત્યેની આપણે શું જવાબદારી છે, એમણે મને શું આપ્યું છે અને મારે એમને શું આપવું જોઈએ. મારા માતા પિતાએ મારી પાછળ એટલી મહેનત કરી, ખર્ચો કરીને મને આ સુધી પહોંચાડ્યો છે, હવે મારે એવું શું કરવું જોઈએ કે હું મારા મા બાપને બેઠા બેઠા ખવડાવું, મારા માતા પિતા જે વસ્તુ માટે હાથ મૂકે, જે આંગળી મૂકે, એ વસ્તુને એમના કદમોમાં કેવી રીતે મૂકી દઉં, એના માટે તનતોડ મહેનત કરીએ અને આપણું ભવિષ્ય ઉજ્જવળ થાય એ દિશામાં આપણે પગલાં ભરતા હોઈએ છીએ. ને ઘણા તો પાર્ટ ટાઈમ જોબ પણ ભણતરની સાથે પાર્ટ ટાઈમ જોબ કરી શકે કરતા હોય છે, ચાલુ કરી દેતા હોય કે મારા મા બાપ ઉપર નિર્ભર ન રહેવું પડે.
પણ બીએ અને બીકોમના સ્ટુડન્ટ્સનો આજે ફેરવેલ ફંક્શન એટલે આપણે રાજી ખુશીથી એમને વિદાય આપવાની છે. અને રોવા ધોવાનું બધું આ બાજુ આવે. અમારો ભાઈ લોકો તો કાં તો પંખાના પાંખડા વાળી નાખે, કે બાથરૂમના નળ ભાંગી નાખે, બેન્ચીસો ભાંગી નાખે. હું બધી આફ્રિકાની વાતો કરું, અહીંની કહેતો જ નથી, નહીંતર કહે કે તું બહાર મેળ, આવું તારે બોલાય જ કેમ તારાથી. પણ સાહેબ આનંદ કરવા માટે મળ્યા છીએ. અને આપણે કેમ કોલેજમાં ફેરવેલ ફંક્શન છે, વિદાય કાર્યક્રમ, એવી રીતે કોલેજમાં વિદાયનો કાર્યક્રમ હતો. એટલે છોકરા છોકરી બે સાથે ભણતા એટલે એકબીજાને પ્રેમ થઈ ગયેલો. અત્યારે તો નોર્મલ વસ્તુ છે, હાલતા થઈ જાય, શાકભાજી લેવા જઈને પ્રેમ કરતા આવે, એટલે પ્રેમ થઈ ગયેલો. અને વિદાય કાર્યક્રમ પૂરો થયો, કોલેજ પૂરી થઈ, એટલે છોકરો છે એના ગામડે આવી ગયો, છોકરી સિટીની શહેરમાં હતી. એટલે એક દિવસ એને એમ થયું કે હાલને હું મારા જાનુને સરપ્રાઈઝ આપું. એટલે સરપ્રાઈઝ આપવા માટે ફોન કર્યા વગરની સીધે સીધી ગામડે પૂગી ગઈ. એડ્રેસ તો આપેલો જ હોય, નંબર આપ્યો હોય તો એડ્રેસ થોડો બાકી હોય. એટલે જાણ કર્યા વગરની સીધે સીધી પહોંચી ગઈ. ને ભાઈ ખેતરે કામ કરતા હતા, હાંજનું ટાણું થયું, બળદગાડું લઈને આવતા હતા ભાઈ. જેવું બળદગાડું ગામના પાદરમાં પીગું એવી બસ ગામના પાદરે ઊભી રહી. એટલે બસમાંથી ઉતરી પણ દોટ મૂકી, જાનું હજુ તારા માટે મારું દિલ ધડકે છે. બોલો કે શેટી રે મારા બળદ ભડકે. ચોરીઓ છે રળિયામણો પાવડો ઝોલા થાય, જાનોડીની યાદમાં પાળા તૂટી જાય. સાહેબ આપણા ગીતો નથી, આપણી સંસ્કૃતિ નથી. ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય આપણા ગીતો નથી. અહીંયા તો ઓઢણી ઉડે ને તો એને ખીલા ધરપી દેવામાં આવે છે, એ ધરતી છે સાહેબ. પવિત્ર પ્રેમની વાત. પ્રેમ કોને કહેવાય? એક ફેક્ટરીમાં કંપનીમાં આગ લાગેલી, એટલે સમાચારમાં બધા મીડિયાવાળા બધા પહોંચી ગયા, કોઈ પણ બચ્યું નહીં. એટલે એ કંપનીનો જે માલિક હતો ને એ મીડિયાવાળાને સામો આવી ગયો. રોતા આવડતું હશે ને તો એ લોકો માફ કરી દે. એટલે મીડિયા સામે આવી ગયો અને સીધે સીધે ચાલુ કરી દીધું કે જેટલા પણ કર્મચારી મારી કંપનીમાં કામ કરતા હતા એ બધા મારા ભાઈઓ બહેનો હતા, જેટલા વડીલો હતા એ મારા માતા પિતા સમાન હતા. ખૂબ મને દુઃખ થાય, આજે દુઃખ વ્યક્ત કરું છું. અને વચન આજે મીડિયા સમક્ષ હું એટલું આપું છું કે જેટલા પણ કર્મચારી આમાં અવસાન પામ્યા છે એના પરિવારને 51 51 લાખ રૂપિયા હું મારા તરફથી આપીશ. આવું એને ભાષણ જાહેર કરી દીધું. એટલે બેન છે ઘરે બેઠા બેઠા ટીવીમાં જોતા હતા, એટલે કે ઓહો રામ રામ રામ, કેવી ઘટના ઘટી. પણ હેઠિયો ભગવાનનો માણા, શેઠિયો ભગવાનનો, 51 લાખ શેઠિયો ભગવાનનો માણા. એટલે છોકરાને બોલ્યા, બેટા આ તારા પપ્પા જે કંપનીમાં કામે છે એ જ કંપની છે ને? કે હા મમ્મી એ જ કંપની છે. હા હા, હારું હારું, રામ રામ. ભગવાનની જેવી હિસાબે કુદરતની આગળ આપણું થોડું કાંઈ હાલે. 51 લાખ સાહેબ. છોકરાને કીધું, બેટા તારા પપ્પાનો ફોટો હોય તો લાવે કે હમણાં મૂકવો જોઈએ. એટલું કીધું તો દરવાજે ટકોર થઈ. દરવાજો ખોલ્યો, હાથમાં ફોટો, પણ આમાં જોઈએ તો ફોટો હાથમાંથી પડી ગયો. તમે કે મારું જ ઘર છે ને આ? હા, પણ તમે કે પણ કંપનીમાં આગ લાગી એવું સમાચારમાં બતાવે છે. કે હા, પણ એમાં કોઈ બચ્યું નથી. હા, કોઈ નથી બચ્યું. કે તમે? કે હું માવો લેવા ગયો એમાં બચી ગયો. કીધું નહીં, કહેતી હતી માવો બંધ કર્યો, માવો બંધ કર્યો.
આને પ્રેમ ન કહેવાય સાહેબ. પવિત્ર પ્રેમની જ્યારે વાતો આવે ને ત્યારે વીર માંગડાવાળો અને પદ્માવતીનો પ્રેમ મને યાદ આવે, બોરહાવાળાનો પાદર મને યાદ આવે, લીલા મજનૂનો પ્રેમ. ઇતિહાસમાં આની વાતો થાય છે. રણવીરની દીપિકાના ઇતિહાસના પાનામાં કોઈ દી પ્રેમ કહાની નહીં લખાય. જેને જેને હાચવા ટાણા એને ઇતિહાસ લખાણા છે. એ પોરહાવાળાનું પાદર એ ચારણિયાણી છે, એ નદીના તટે એને ઊભી રાખીને એટલું કીધું છે કે અહીંથી હલી તો તને મારા ગળાના હમ છે. એ ચારણ છે, ગળાના હમ દઈ અને દરબારગઢમાં કચેરીમાં જાય છે, પણ કહુંબાની હંજળીઓ લેવાય છે અને દુહાચંદને એમ કહેવાય રમઝટ જામી, પણ એટલો એમાં ગરકાવ થઈ ગયો કે એની ચારણીયાની નદીના તટે જે ઊભી છે ને એ ચારણિયાને એને ભૂલાઈ જાય છે. નદીમાં પૂર આવ્યું, બધા લોકો કહે છે કે ભાઈ ગાંડી થઈ ગઈ છો કે શું, આ નદીનું પૂર તને તાણી જશે, બાજુમાં વહી આવ, એક બાજુ વહી આવી, પણ ગળાના હમ આપ્યા છે સાહેબ, પ્રેમ છે, મારાથી હવે હલાય નહીં. તો કે આવીને કીધું, દરબારગઢમાં આવીને કીધું કે એક બાઈ હતી, એ નદીમાં પૂર આવ્યું ને એમાં તણાઈ ગઈ છે, ઘણું અમે કીધું પણ ત્યાંથી હટી નહીં. પણ ઊભો થઈ ગયો, ઓહો ભારે કરી મારી ચારણિયાણી. નદીએ જઈને જોયું પણ નદીના પૂરમાં ચારણિયાણી તણાઈ જાય છે. અને પછી પોરહાવાળાના પાદરમાં આ ગીત લખાણું. કેવો એ પવિત્ર પ્રેમ હતો સાહેબ કે નદીએ આવ્યા નીરને રે મારી રતન રોળાઈ ગઈ, હારે ગોજારા પાળિયામાં મારી સારણી તણાઈ ગઈ, હારે ગોજારા પાળિયામાં મારી સારણી તણાઈ ગઈ. પણ જળહળતી ને લાગી હોય લાય, હરે રે તો પાણીથી જ ઓલવાય જાય, પણ પાણી તે લગાડી લાય, હરે રે તો ઓલવી જ નહીં ઓલવાય. આવી શિયામાં ઢાળ લે સારણ કે તો એને કઈ, હાર ગોજારા પાળિયામાં મારી સારણી તણાઈ ગઈ, હાર ગોજારા પાળિયામાં મારી સારણી તણાઈ ગઈ. પણ માણસ તો મરી જાય, હરે રે એની સીતાને ખળકે હળકાવીએ, પણ યાદ હળકો આજ હળકો મારો આતે, હરે રે એની સીતાને વિનવે સારણી, કોલય અધૂરા બોલય અધૂરા ને પ્રીત અધૂરી રહી. હરે ગોદારા પાળિયામાં મારી સારણી તણાઈ ગઈ. ભાન ભૂલો ભરત કે સારણ પ્રીતમાં ઘેલો થઈ. હારે ગોજારા પાળિયામાં મારી સારણી તણાઈ ગઈ. આની વાતો ઇતિહાસમાં રહી છે સાહેબ. છેલ્લે એક નાનકડી વાત કહી, મારી પોતાની વાત, અને પછી મારે વાણીને વિરામ આપવો છે. પોતાની વાત હો, હમણાં થોડાક સમય પહેલા જ મારી સાથે જે ઘટના બની, અહીંથી કહેતાય મને શરમ આવે, પણ ઘરનો ડાયરો છે એટલે કહી દઉં. હમણાં ભાઈબંધના ઘેરે લગ્ન હતા એટલે અમે છોકરી જોવા કંકોત્રી દેવા માટે ગયા. અમે બોલાઈ જાય ભાઈ, આમાં થોડું કઈ નક્કી, ચામડાની છે. એટલે કંકોત્રી દેવા માટે ગયા ને અત્યારે કાળજાળ તડકો, એટલે એટલા દિવસથી અમે 3-4 દિવસથી ગામડે ગામડે ભાટકતા હતા અને તડકામાં એક તો કાળા ડામર જેવા થઈ ગયેલા સાહેબ, ઘરનો ડાયરો છે એટલે. એટલે કંકોત્રી દેવા માટે અમે ગયા, એટલે એક ઠેકાણે ગામડે જઈને અમે બેઠા, કંકોત્રી આપી. એટલે એ બેને કીધું કે ભાઈ બેઠો હું ચા મૂકું. એટલે મેં કીધું ના ના બેન, ચા નથી પીવો, અત્યારે તડકો થયો છે ને અમારે નીકળી જવું છે, હજી ઘણા ગામડા લેવાના બાકી છે કંકોત્રી આપવામાં. એટલે ભાઈએ કીધું, એ બેન જે હતા એના ઘરવાળાએ કીધું કે ભાઈ બેઠો તો ખરા, મારે કામ છે. મેં કીધું આને વળી શું કામ છે આંખની ઓળખાણ દીને. અમે તો બેઠા, એટલે બેઠા તો ભાઈએ કીધું કે ભાઈ તમારી સગાઈ થઈ ગઈ છે કે બાકી છે? મેં કીધું એકવાર થઈને છૂટું થઈ ગયું, પાછી કરવી છે ક્યાંક હોય તો કહેજો. તો એ ભાઈ એની ઘરવાળીને કીધું કે તારી બેનની છોકરી રૂપાળી છે, આપણા ભાઈનું અહીંયા ગોઠવવી તો. એ બેને જે જવાબ દીધો સાહેબ, કેતાય શરમ આવે મને. શું કીધું ખબર? કે મારી બેનની છોકરી રૂપાળી છે, બહુ છે, એનો છોકરો કાળો નહીં થાય. આવું કહી દીધું સાહેબ મને મોઢે. ને પછી એમ થયું કે હવે મારે આને જવાબ દેવો છે હો. હું ચા નતો પીતો ને તોય હું મુકાવડાવ્યો, ચા મૂકો બેન, હવે ચા મૂકો, હવે મારે ચા પીવી છે. જો લાગ આવે ને તો આને વળતો જવાબ દઈ દો. આ બનેલી ઘટના, કોઈ કિસ્સાની વાત નથી કે બનાવેલી નથી, આ બન્યું છે. એટલે બેન ઓસરીમાં બેઠા બેઠા ચા બનાવતા હતા ને પાછું એના ઘરવાળાએ કીધું કે ભાઈ હું કામ ધંધો કરો છો? મેં કીધું હા, હવે દઈ દો આને જવાબ લ્યો. મેં કીધું ડાયરા કરું છું, LLB ચાલુ છે, કોડીનાર કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું, પ્રેક્ટિસના 5 થી 7 હજાર રૂપિયા એ આપે છે, પ્રોગ્રામના 20 થી 25 હજાર કમાવું છું અને બીજો સાઈડમાં વીડિયો બનાવું છું, દિવસના 5,000 કમાવું છું, એટલે 1.5 લાખ રૂપિયાની આવક મહિને પાકી છે. મેં કીધું તો મારી બેનની દીકરી તમને દીધી લ્યો. મેં કીધું નહીં નહીં નહીં, રૂપાળો ગોતો, રૂપાળો ગોતો, તો કાળો. પણ સાહેબ એટલી વસ્તુ ખબર પડી કે આપણી પાસે પૈસા હશે, પ્રતિષ્ઠા હશે, સત્તા હશે ને તો રંગરૂપ કોઈ જોતું નથી. બસ આ સાથે વિનવું છું. જય હિન્દ, જય ભારત.